ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, આજે તમારું સ્વાગત છે મારા એક નવા મસ્ત મજાના પશુપાલન વિડીયોમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો ને? આપણા વિડીયો જોતા હોય ખેડૂત મિત્રો અને પશુપાલન મિત્રો મજામાં જ હોય તો ચેનલને લાઇક કરી નાખો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો આજે હું તમને માહિતી આપવાનો છું પશુપાલનનો તબેલો કઈ રીતે બનાવવો. અને તમે જો આખો વિડીયો જોઈ લો, તમે જો 2 વર્ષની મારી પર તમારે તબેલામાં પૈસા પૈસા ન સીઝે તો મને કહેજો. તો તમારે એના માટે ફટાફટ તમે મારી સાથે અત્યારે ચેનલમાં જોડાઈ જશો ને તો તમને ફાયદો થશે. કેમ કે તો આને તમને મારી ચેનલમાંથી તમામ માહિતી મળશે. પશુને પાલનને ગમે એ માહિતી હશે, દૂધ વધારવું, ઘટતું હોય, નીરા કોઈ ખરાવો, પછી ખેતીને લગતી ગમે એ માહિતી મારી ચેનલમાં મળી જશે. તો હવે મિત્રો આપણે મોડું નથી કરવું ને હવે તમને હું તબેલા વિશે આપી દઉં થોડીક માહિતી. તો આપણી ભેંસો ઓગાળે છે, જો ઓગાળે છે મસ્ત મજાનું. તો હું તમને મિત્રો તબેલા વિશે વાત કરું ને તો તબેલા કરવા માટે તમારે કેટલી ભેંસો જોવે તો હું તમને કહું ને તો તબેલા કરવામાં તમારે ઓછામાં ઓછી મિત્રો 4થી 5 ભેંસ જોવે. કેમ કે જો એક ભેંસનું કરો ને તો એક ભેંસમાં કાંઈ તમને ઝાઝું નીકળે નહીં આમાંથી. પણ જો તમારે ચારેક ભેંસું હોય તો વધુ પડતું પૈસા મળે. કારણ કે જો એક ભેંસનું તમારે આ બધું ખાણમાં એમાં વ્યૂ જાય નીરવમાં તો 3 ભાઈના પૈસા વધે. તો આવી રીતે કરો ને તો ફાયદો થાય. બાકી જો એકમાં તો તમારે માથે નીકળે નીરાવને તમારી દાડીને કરો ને તો એક ભેંસમાં બધું કાઢે 1થી 2, તો એ 2 ભેંસનું મિત્રો ઘણું બધું વધે. મિત્રો જો એમાંથી તમારે ભેંસું કેવી લેવાની એ તમને કહી દઉં ને તો ભેંસું તમારે હંમેશા માટે આમ લંબાઈમાં લેવાની. કારણ કે જેની ભેંસું મિત્રો લંબાઈમાં હોય ને એને કાંઈ એની ભેંસું દૂધ વધારે પડતું કરે. એનું કારણ શું કે જે એની ભેંસું હોય ને એને વધારે પડતી લાંબી હોય ને એટલે એનો આવ વધારે હોય, વધારે હોય ને એટલે ઓછામાં ઓછું મિત્રો ફાંકા તો નહીં મારું 6થી 7 લીટર જેટલું દૂધ કરે. તમને ખબર જ હશે કેમ કે લાંબી ભેંસને ઊંચી ભેંસ હોય એટલે 6-7 લીટર દૂધ કરે. એટલે જો એવી 4 ભેંસીનું દૂધ હોય તો મિત્રો 6 લીટર તમે ગણો તો એક ટાઈમનું કેટલું છે, 12 દૂધ 24 લીટર દૂધ છે. તો મિત્રો તમારે ઓછામાં ઓછું ઝાઝું નથી કહેતો, 50 લીટર જતું હોય તો 24 લીટરના પૈસા કેટલા છે એ કહો તમે. તો બે ટાઈમનું તમે 48 લીટર દૂધ ભરો તો એમાં તમારે રોજનું 10 લીટર દૂધનું તમે મહેનત કાઢો, તમારી પછી ખાંડનું કાઢો તો તમારા મહિને કેટલા ઓછામાં ઓછા મિત્રો 2થી 2.5 લાખ રૂપિયા એક મહિનાના તમારે ભેંસુમાં નીકળે. કેવી રીતે કે મેં કીધું એવી રીતે તમે કરો. તમે જો મિત્રો એકથી તમે મિત્રો જો એક ભેંસનો તબેલો કરો તો એમાં કાંઈ જાદુ ન નીકળે. કેમ કે મેં તમને સમજાવ્યું દાખલા તરીકે જો તમે એક ભેંસનો તબેલો કરો એનો કોઈ વાંધો નહીં, હા કરો તો એમાં એક ભેંસનો તબેલો તો કરો, પણ એમાં તમારે જુઓ એને નીરવાનું, પાણીનું, દૂધ, આ બરોબર પાણી, મહેનત, વાહિદું, એક જણાની 300 રૂપિયા દાડી કાઢો અને 6 લીટર દૂધ કરીએ તો 300 રૂપિયાનું 6 લીટર દૂધ થાય, તો એમાં તમારે દાડી પડે.
પછી તમે ખાંડનું નીરાવનું કાઢો તો માથે પડે. તો એવી ને એવી મિત્રો ચાર ભેંસ હોય તો એક ભેંસનું તમે બે ભેંસનું કાઢો તો બે ભેંસનું વધે. પછી એમાંથી મિત્રો તમારે ફેટ ન આવતા હોય તો તમે ઘી કરો તો ઘી અત્યારે 900નું આવું ઘણું બધું લીટર છે. તો એટલે તમારે આવી રીતે કરો છો મિત્રો તો તબેલામાં તમને ફૂલ પૈસા મળશે. બાકી તમે એક બે કરશો તો કાંઈ નહીં મળે. તો શું મિત્રો તમને મારી વાત સાચી લાગી છે તબેલા કરવા વિશે? જો તમને લાગી હોય તો હજી તમને એક ફાયદો કહી દઈશ. એક કોરથી તમારે જો એ ચાર ભેંસ્યું એટલે તમારી ખાતર કેટલું છે એનો હિસાબ મારી લેજો. એટલું બધું હું મરાવું ને તો લાંબો વિડીયો થઈ જાય, તમારા ભાઈ મળી લેજો. પછી જો તમારા ઘરની જમીન હોય એક વીઘાનો નિરાવ કરો તો પછી જો તમને મેન વાત એ કરું કે ભેંસ વીએ એટલે જો પાડી આવી હોય તો 2 વર્ષમાં એ ભેંસ સી જાય એટલે એના લાખ રૂપિયા મિત્રો પાકી જાય તમારે. ખાસું કહેતો એના પણ લાખ રૂપિયા પાકી જાય. ને બીજું મિત્રો એ કે તમે જો ભેંસને એક વર્ષ દોવો એટલે તમે ઓછામાં ઓછું 2 થી 1.5 લાખનું દૂધ તમારે થઈ જાય. પછી બીજી વાત કે તમે એને ગાભણી થઈ જાય એટલે તમે વેચી નાખો મિત્રો. જો તમે એને વેચી નાખો એટલે તમારી ભેંસ ઉપર હોય. હું તમને મેં પહેલાં તમને કીધું કે લાંબી ભેંસ અને ઊંચી લેવાની, ઊંચી લેવાની લાંબી લેવાનું કારણ મેં તમને શું કીધું ખબર? તમે જો વેચો ને તો તમારે એના પૈસા પૂરા આવે. કેમ કે તમારી ઠીસકી ભેંસ હોય ને એમનો દૂધમાં માણસ લેવાવાળો ન જોવે, એ ભેંસની હિંગળે ને એવું બધું જોવે. એટલે લાંબી ઊંચી અને કુંડલા હિંગડાવાળી ભેંસ હોય એવી લેશો તો તમારે એને છેલ્લે તમારે ઓછામાં ઓછા લાખ ગણી લેવાના. તો તમારે એક ભેંસમાંથી મિત્રો લાખ રૂપિયા છેલ્લે આવે ને એ તો વધે પણ આ વધે. તો આજની મારે તબેલા વિશે માહિતી તમને મિત્રો કેવી લાગી મને ચોક્કસપણે તમે કોમેન્ટ કરજો અને ચેનલમાં મિત્રો પ્લીઝ નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે તમને ખેતીની અને પશુપાલનને લગતી મારી ચેનલમાંથી તમામ માહિતી મળી જશે. એટલે અત્યારે જ કહું છું કે મારી સાથે જોડાઈ જાઓ. તો હવે આના પછીનો ભેંસીનો વિડીયો બનાવીશું, ગાભ કઈ રીતે રાખે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા વિડીયો, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.